જૂનાગઢના ભેસાણમાં ઉજ્જૈનમાં સરદાર પટેલની પ્રતિમાને તોડી પાડવામાં આવતા સરદાર પટેલ સોશિયલ ગ્રુપ અને ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જૂનાગઢના ભેસાણમાં મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું ઉજ્જૈનમાં અખંડ ભારતના શિલ્પી એવા રાષ્ટ્રપ્રેમી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને આવારા તત્વો દ્વારા ટ્રેક્ટર વડે તોડી પાડવામાં આવી છે. સમગ્ર રાષ્ટ્રપ્રેમીઓની લાગણી દુભાય એવું કૃત્ય કરનાર દોષિતોને વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે ભેસાણનો સરદાર પટેલ સોશિયલ ગ્રુપ તેમજ વેપારી એસોસિએશન, ડાયમંડ એસોસિએશન તેમજ વિવિધ જ્ઞાતિના આગેવાનો અને તમામ પક્ષોના આગેવાનો અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક સાથે ભેગા થઈ મોટી સંખ્યામાં ભેસાણ મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે આવા લુખ્ખા તત્વો સામે, વિકૃત માનસિકતા ધરાવતા તત્વો વિરુદ્ધ આકરી કાર્યવાહી કરીને તાત્કાલિક ધોરણે કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરવામાં આવી છે.
જુનાગઢ જિલ્લો છે, ભેસાણ તાલુકો, અને તમે જોઈ શકો છો કે મામલતદાર કચેરી એટલે ઉજ્જૈનની અંદર ઘટના બનેલી છે. સરદાર પટેલની જે પ્રતિમા છે એને તોડી પાડવામાં આવેલી છે અને ભેસાણના બધા જ લોકો મામલતદાર કચેરીએ દોડી આવ્યા છે, આવેદન આપવામાં આવેલું છે. સરદાર પટેલ સોશિયલ ગ્રુપ એટલે ઘનશ્યામભાઈ ભાયાણી છે આપણી સાથે, પૂછીશું. ઘનશ્યામભાઈ, હવે આ સજા માટે શું આવેદન શું શું કામે આપેલું છે?
ઉજ્જૈનની અંદર જે ઘટના ઘટી, આપણા રાષ્ટ્રીય જે તારલા કહેવાય સરદાર વલ્લભભાઈ પટેલ, એમની પ્રતિમાને જે ટ્રેક્ટર દ્વારા તોડી પાડી સળગાવવામાં આવેલ હતી, તો અમારે એ વિરુદ્ધ જે લુખ્ખા તત્વો હતા એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય, શક્ય હોય તો ફાંસીની સજા થાય અને ભારતની અખંડિતતાને ઠેસ ન પહોંચે એવી એના વિરુદ્ધ કાર્યવાહી થાય એ બદલ અમે આવેદન આપેલું હતું.
ભૂપતભાઈ ભાયાણી પૂર્વ ધારાસભ્ય છે. ભૂપતભાઈ, એટલે ગાંધીજી, બાબા આંબેડકર સાહેબ અને અખંડ ભારત તમે જોઈ શકો છો કે સરદાર પટેલ સાહેબ, એટલે આ મૂર્તિ તોડી આપવામાં આવે છે, શું દોડી આવ્યા છે?
ઉજ્જૈનમાં અખંડ ભારતના ઘડવૈયાને પાંચસો બાસઠ રજવાડા એક કરનાર અને ભારતના રજવાડાઓને એક તાતડે બાંધી અને અખંડ ભારતની જેમની રચના કરી એવા રાષ્ટ્રનું રત્ન એવા સરદાર પટેલની પ્રતિમાને ખંડિત કરી અને રાષ્ટ્ર સન્માનને જે ઠેસ પહોંચાડવામાં આવી છે, દેશની અખંડિતતા અને દેશની સમરસતાને, રાષ્ટ્રવાદને જે ઠેસ પહોંચાડવામાં આવી છે, આવા કૃત્યો આવનારા દિવસોમાં ન થાય એટલા માટે એવા તત્વોને છોડવામાં ન આવે, તાત્કાલિક અસરથી એમની ઉપર ગુનો દાખલ કરી એમને કડકમાં કડક કાર્યવાહી કરીને સજા આપવામાં આવે એવી અમારી માગણી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ પણ રાષ્ટ્રનું રત્ન હતા, સરદાર પટેલ પણ રાષ્ટ્રનું રત્ન હતા અને ગાંધીજી તો આપણા રાષ્ટ્રપિતા હતા. આવા થાંભલાઓ થકી આપણો દેશ અખંડ ભારત બન્યો હતો. તો એવા આપણા રાષ્ટ્રના રત્નોની માન સન્માનને ઠેસ ન પહોંચે અને દેશની અખંડિતતાને ઠેસ ન પહોંચે એ એટલા માટે આવનારા દિવસોમાં આવા કોઈ તત્વો આવા કૃત્ય ન કરે અને એમને કડકમાં કડક સજા કરવામાં આવે એવી આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને અમે માગણી કરેલી છે.
તમે જોઈ શકો છો કે આ સુડતાલીસમાં આઝાદ થયેલું હતું અને આ બધા જ રત્નો બાબા આંબેડકર સાહેબ હોય, સરદાર પટેલ હોય, ગાંધીજી હોય અને અનેકો, તમે જોઈ શકો છો કે આ આઝાદીમાં આને લડત આપેલી હતી અને આ રત્નો ભારતના બધા. તો ઉજ્જૈનની અંદર જે સરદાર પટેલ સાહેબની પ્રતિમા જે તોડી પાડવામાં આવેલી છે, એટલે આ જે રત્ન હતા તો લોકોમાં ગુસ્સો તમે જોઈ શકો છો કે ભેસાણના સરદાર પટેલ સોશિયલ ગ્રુપ, ધારાસભ્ય અને ગામના બધા જ આગેવાનો મામલતદારે દોડી આવ્યા છે, આવેદન આપ્યું છે અને કડક કાર્યવાહી, આકરી સજા થાય એવી ખાસ માંગ કરી રહ્યા છે. Mahesh Kathiria, G T V news, Bhesan.
Mahesh Kathiria, G T V news, Junagadh.